જય મુરલીધર, જય માધવ મિત્રો. હું છું દીપ આહિર અને આપણે ખાતર વાવવાનું ચાલુ કર્યું હતું અને આ ગિરનાર ચાર મગફળી છે કે આપણે આમાં દવા છાંટી દીધા પછીને તમે રિઝલ્ટ જોઈ શકો કે કારી મકોડા જેવી થઈ ગઈ છે. અને આપણે આ રીતે સનેડામાં હાથી પણ હાલતું જતું હતું અને બલુનિયા પૂરેલા હતા. બલુનિયામાં નટુ ચોંટાડી અને પારિયું સાઈડે જતી હતી. કંઈક આ રીતનું કામકાજ ચાલુ હતું. અને બાયોજામ ભેરું છે આપણે, કે જે બાયોજામ આપણે ભેરું મિક્સ માઇક્રોન્યુટ્રન આવી નાખીએ છીએ. અને આ રીતે, અને બીજું છે આપણે વીસ વીસ જીરો તેર. અત્યારે હવે ઢાંકીને મૂકી દીધી છે, કારણ કે હવે સાંજ બેર પડી ગઈ છે એટલે આપણે હવે ચાલુ નથી. કાલે સવારમાં આપણે ચાલુ કરી દેવાની છે. અને આ ગિરનાર ચારમાં આપણે નાખી દીધું અને આપણે હજી ઓલા ખેતરમાં નાખવાનું છે. એ અઠ્ઠાવીસ નંબર મગફળી છે અને પછી વાં નીચે બત્રીસ નંબર છે, તો આપણે એમાં નાખવાનું છે કાલે બધાયમાં. આજે સવારે વાંથી ઉપડ્યા હતા તો આપણે એટલું કામ ઉપાડ્યું છે, કારણ કે આજે વચ્ચે થોડુંક કામ આવી ગયું, નકર આ ખેતર નીકળી જત. એટલે આ બપોર પછી ચાલુ થયું એટલે ખેતર નીકળ્યું નહીં. થોડુંક ટીટોળીએ કેવરાવ્યા હતા, પેરા પેરા શેને કેવરાવ્યા હતા ને એવું બધું થોડોક થોડોક ફોલ્ટ આવતો હતો. પછી આ થોડુંક એક શેનનું જરીક રિપેર કરવા જવાનું થયું, એકાદી કડી કાઢવા જવાની થઈ, કારણ કે બહુ આંચકા મારતી હતી, એના હિસાબે ટાઈટ થઈ ગઈ હતી શેન. તો આ રીતે આપણે કઈ રીતે ખાતર મિક્સિંગ કર્યું છે ને એ બધું આપણે જાણીએ અને જોઈએ. હાલો મિત્રો, તો આપણે આ રીતે બલૂનિયામાં ગાભા વીંટી અને પછી આ રીતે પટ્ટી બાંધી અને મોટા વરમ બાંધ્યા હતા, કારણ કે આપણે નાના વરમમાં આપણે ખાતર બરોબર ઉપડતું નહોતું, એટલે પછી મગફળી વાવવાના વરમમાં જ આપણે નાખી દીધા. અને આપણે તમે જોઈ શકો કે ગિરનાર ચાર મગફળી કઈ રીતની થોડીકના પેટનો ઉગાવો આવ્યો છે. આપણે ગયા વર્ષે અમુક અમુક ખેડૂતો આના રિવ્યુ જોયા હતા, ઉતારોમાં સારું છે. આપણે દર વર્ષે વીસ વીસ જીરો તેર અને બાયોજામ આપણે આપી દઈએ છીએ, મિક્સ માઇક્રોન્યુટ્રન. અને બાયોજામ એક એવી વસ્તુ છે કે એ વસ્તુ કામ કરે, તમારે ડીએપીના અને એવા પડી ગયા હોય ને આપણે ગમે એ ખાતરના, તો એના ભેરું આપણે જાજુ નહીં વીઘે પાંચ કિલો નાખવા માંડીને તો દર વર્ષે એની થોડીક ટકાવારી ઘટતી જાય અને એટલું ડીએપી ઓછું જોઈએ આપણે, કારણ કે આ પરબારું આપણે ઓર્ગેનિક કરી શકીએ એમ નથી. એટલા માટે એક આ બાયોજામ એવી વસ્તુ છે કે આપણે એને તમે મિક્સ થોડું થોડું પાંચ પાંચ કિલો વીઘે નાખી જાવ ને તો તમારા જે ડીએપી આપણે તમે વર્ષે દર વર્ષે આપણે મણ વાવતા હોય, કોઈ ખેડૂત કોઈ ખેડૂત દોઢ મણ વાવતા હોય, કોઈ પંદર કિલો વાવતા હોય, તો આપણે એમાં પાંચ પાંચ કિલો દર વર્ષે વાવતા જાય ને એટલે ચારથી પાંચ વર્ષમાં તમે ડીએપી ના વાવો ને તો તમારા ખેતરને ડીએપીની જરૂર ના રહી, એના વગર આપણે સારું થઈ જાય. આપણે હજી ત્રણ વર્ષથી ઉપયોગ કરીએ, આપણે હજી ત્રણ વર્ષ ઉપયોગ કરશું એટલે આપણે કદાચ આ ડીએપી ખાતર કે નર્મદા ફોસ કે કદાચ ગમે એ વીસ વીસ જીરો તેર કે નહીં આપીએ તો પણ એકદમ સારામાં સારું રિઝલ્ટ મળશે. એટલા માટે કારણ કે આ કંપનીનું ભલામણ થઈને આપને થોડોક એવો ફાયદો દેખાણો છે, કારણ કે હવે પછી આ જમીનનું થોડીક ખરાબ થતી જાય છે આ ખાતરના વધુ પડતા ઉપયોગ થવાથી. એટલા માટે આપણે આવડો એક વચ્ચેનો થોડોક રસ્તો ગોઈતો છે. તમને કેવું લાગ્યું તમે જણાવજો કે ભાઈ આ બરોબર છે કે નથી બરોબર, કારણ કે આ મારા કરતાં જાજા અનુભવી માણસો આમાં છે. આ તો હું જે કાર્ય કાર્ય કરું છું એ આપણે રોજના માટે મને જેટલી ખબર પડે છે એટલું બતાવું છું. બાકી આ રીતનું બધું કામકાજ હતું.
આટી પડી ગઈ છે, આટી કાઢી નાખી, નીકળી જાય.
અને દાંડવા આપણે પટ્ટી હારે જ બાંધી દીધા હતા. તો આપણે બાયોજામ પહેલાં નાખી દીધું છે. હવે બાયોજામમાં આપણે નાખવાનું છે વીસ વીસ જીરો તેર, કારણ કે વીસ વીસ જીરો તેરમાં વીસ ટકા ફોસ્ફરસ આવી જાય, એમોનિયમ આવી જાય અને નાઇટ્રોજન આપણે માંડવીને દેતા જ નથી, એટલે આમાં બીજું સલ્ફરનું પણ પ્રમાણ આવી જાય, એટલે દાણાની ક્વોલિટી ને આન તેન. કારણ કે ફાલ માટે તો આપણે દવાઈઓ ને બધું છાંટશું, પણ એ ફાલને કેમ જેટલા સુયા ફૂટે એટલા સુયા દાણામાં કેમ રૂપાંતરિત કરવા, બીબડા ના થાય એ માટેથી આ ખાતર આપણે નાખવું પડે છે.
ઈકળને કેમ ઓળખવું? પેલું આ તો બોલે એવું. કાલ તો કંઈક ઓલું કરતો હતો, અત્યારે પડી ગયું.
કારણ કે આપને આનું સો ટકા રિઝલ્ટ મળે છે, બીજા ખેડૂત કોઈ કરતા હોય ના કરતા આપને પછીની વાત છે, કારણ કે એ ખબર નથી આપને.
આના કંઈક બી ને
તો મિત્રો કોઈ વિડીયોમાં નવા જોડાણા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો અને આગળ આગળ શેર કરી દેજો, કારણ કે એક આપણા ખેડૂત મિત્રમાં પણ થોડુંક એવી ઉર્જા વધે કે ભાઈ આપણે ખેડૂત ખેડૂત જે પણ ખેડૂત આગળ વધે એ સારું. આ રીતે પહેલાં આપણે બાયોજામ ઉપર ઠલવી દીધી છે અને પછી એને મિક્સિંગ સરખું કરી દેવાનું. એટલા માટે કારણ કે આ પચીસ કિલોની બેગ આવે ને, પચીસ કિલામાં આપણે બે ઠેલીનું મિક્સિંગ કરીએ છીએ, એટલે વીકે પાંચ કિલા જેવું એ રીતે સેટિંગ કરી અને આપણે મગાવેલું છે.
મૈદો દાખલ.
તો આ રીતે સરખું મિક્સિંગ કરી દેવાનું પહેલાં, અને એ રીતનું બધું આ ક્લાસ કામ ચાલુ છે.
પેલા આને મિસ કરી લે સેટ, ઘડીક હાથમાં.
તો કેવું લાગ્યું તમે જરીક જણાવજો કોમેન્ટમાં, થોડાક આરસ કરી જાઓ કોમેન્ટ થોડાક મિત્રો કરી જાવ તો મને ખ્યાલ આવે કે ભાઈ આપણી માહિતી કેમ છે, કારણ કે આમાં કોમેન્ટ આવતી નથી ને ત્યાં સુધી કીધું જમાવટ આવતી નથી આપને. તો થોડુંક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ને કોમેન્ટ પણ મારતા રહેજો, એટલે ખ્યાલ આવે કે કઈ રીતનું બધું કામકાજ હાલે અમારું, આ પ્રોપર બરોબર ચાલે કે નથી ચાલતું. તો એ રીતનું આપણે આ ખાતરનું ને ઘોરવાનું કામ ચાલુ કરી દીધું હતું, સરખું બનાવટ.
તો વિડીયોને લાઇક અને શેરને સબસ્ક્રાઈબ કરી દેજો કોઈ નવા મિત્રો જોડાના હોય તો. તો આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીએ અને કાલે આપણે અઠ્ઠાવીસ નંબર મગફળીમાં ખાતર વાવવાનું, તો એ આપણે કાલનું કામકાજ કંઈક કરશું. તો ત્યાં સુધી જય મુરલીધર, જય માધવ મિત્રો.